નમસ્કાર, ગુડ મોર્નિંગ. સવારની શરૂઆત કરીએ ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ સાથે. સૌપ્રથમ Gujarat સમાચાર. ટ્રમ્પનું ટેરરિઝમ, ભારત પર વધુ 25%નો ટેરિફ બોમ્બ. ભારતની અમેરિકામાં કુલ 86 અબજ ડોલરની નિકાસ પર ટ્રમ્પના નિર્ણયના કારણે ફટકો પડી શકે છે. All India Export Association. મોદીનો છેલ્લા 11 વર્ષમાં ચીનનો આ છઠ્ઠો પ્રવાસ થશે. મોદી શાંઘાઈ સમિટમાં ભાગ લેવા માટે ચીન જશે અને જેમાં જિનપિંગને પણ મળશે. યુપીઆઈ ટ્રાન્ઝેક્શનની વાત કરીએ તો આ સંખ્યા વધીને રોજના 70 કરોડને પાર થઈ છે. 2જી ઓગસ્ટે વિક્રમજનક 70.7 કરોડ ટ્રાન્ઝેક્શન યુપીઆઈ પર થયા. ઓગસ્ટ 2023માં દૈનિક 35 કરોડ ટ્રાન્ઝેક્શન થયા હતા ને જે ઓગસ્ટ 2024માં વધીને 50 કરોડ થઈ ગયા છે. પાકિસ્તાનીઓ ભીખ માંગીને વર્ષે 42 અબજ ડોલરની જંગી કમાણી કરે છે. પાકિસ્તાને ભીખનું પણ આંતરરાષ્ટ્રીયકરણ કર્યું છે. વિદેશમાં પકડાતા ભિખારીમાંથી 90% પાકિસ્તાની હોય છે. Mumbai Ahmedabad bullet train project Vishwamitri ઉપર જે બ્રિજ બની રહ્યા છે તેમાંનો 17મો બ્રિજ બનીને તૈયાર થયો છે. Vadodara જિલ્લામાં હાઈસ્પીડ રેલ કોરિડોરમાં 9 પૈકી 3 બ્રિજ બન્યા. અન્ય સ્થળોએ હજુ પણ નિર્માણ કાર્ય ચાલુ છે. કોર્પોરેશનના ફ્રેન્ચ કુવા સુધી રેતી ઉલેચતા કુવાના પાયાને નુકસાન થવાનો ભય છે. મહી નદીમાં Vadodara મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જે કરાઈ રહ્યું છે તેના કારણે નુકસાન થઈ શકે છે. સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયામાં હોમ લોન કૌભાંડ સામે આવ્યું છે. 6 લોન ધારકોએ એજન્ટો મારફતે બોગસ ફાઇલો મૂકી અને 1.97 કરોડ સેરવી લીધા. રાજ્ય સરકાર તરફથી પાર્કિંગ પોલિસીને મંજૂરી નહીં આપવામાં આવી એટલે Vadodara માં પાર્કિંગની સમસ્યા વિકટ બની ગઈ છે. અમૂલ ડેરીની ચૂંટણી માટે આણંદ જિલ્લા ભાજપ પ્રમુખ અને ખેડા ભાજપના 6 નેતા બોગસ મતદાર બન્યા. કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય પોપટભાઈ સોરઠિયાની હત્યાના કેસમાં અનિરુદ્ધસિંહ જાડેજાની વહેલી મુક્તિ, સજા માફી કઈ રીતે? આ સવાલ છે, સરકાર ખુલાસો કરે. હાઈકોર્ટ દ્વારા સરકાર અને જેલ વિભાગના અધિકારીને સીધા સવાલો. જો કે સરકાર પક્ષ યોગ્ય ખુલાસો કરવામાં નિષ્ફળ થયું છે. આજે આ મામલે વધુ સુનાવણી થશે. તહેવાર નજીક આવી રહ્યો છે એટલે Vadodara મ્યુનિસિપલ કોર્પોરેશનની આરોગ્ય ટીમ એક્શનમાં છે. ચેકિંગ કરાયું અને મીઠાઈના નમૂનાઓ લેવામાં આવ્યા છે. દુબઈથી 1.80 કરોડનું સોનું લાવવાના કૌભાંડમાં 2 આરોપીની જામીન અરજી રદ થઈ. યુવતી સાથે દુષ્કર્મ આચરનારા વિદર્ભી આરોપીની જામીન અરજી નામંજૂર કરાઈ છે. મધ્ય Gujarat માં બંધ પડેલી 15 કંપનીઓમાં રોકાણકારોના 677.75 કરોડ સલવાઈ ગયા. 1.47 લાખ રોકાણકારોને માથે હાથ દઈ રડવાનો વારો આવ્યો છે. ઊંચા વળતરની લાલચમાં લોકોએ પોતાની મહામૂલી બચત ગુમાવી.
Gujarat માં પહેલો અને ભારતમાં જોવા મળેલો કાચબો એટલે પીળા રંગનો અલ્બીનો તરીકે ઓળખાતો કાચબો, જેનું રેસ્ક્યુ કરાયું છે. લાખોમાં એક કિસ્સામાં રંગદ્રવ્યોનું ઉત્પાદન નહીં થતું હોવાને કારણે રંગ બદલાઈ જાય છે. Vadodara ના તરસાલી ધનિયાવી રોડ પરથી આ પીળા કલરનો અલ્બીનો નામક કાચબો મળી આવ્યો છે. ગંભીરા બ્રિજ તૂટી પડ્યો એ પહેલા એનું મેન્ટેનન્સ થયું હતું અને એનું ઇન્સ્પેક્શન પણ થયું હતું. ગંભીરા બ્રિજના મેન્ટેનન્સ તેમજ ઇન્સ્પેક્શનની એસીબીએ વિગતો માંગી છે. બ્રિજનું ઇન્સ્પેક્શન કોણે કોણે કર્યું અને શું રિપોર્ટ કર્યા તે વિગતો પણ એકત્રિત કરવામાં આવશે. વાઘોડિયામાં 32 વર્ષના કોન્સ્ટેબલે ઓઢણીથી ગળે ફાંસો ખાઈ અને આપઘાત કરી લીધો. વર્ષ 2017ની બેચનો કોન્સ્ટેબલ પ્રકાશ રાઠવા પોલીસ સ્ટેશનમાં અનિયમિત નોકરી કરતો હતો. આખરે જીવન ટૂંકાવી લીધું છે. અઠવાડિયે 12,000 કમાવાની વાતોમાં વિદ્યાર્થીનીએ 6.95 લાખ ગુમાવી દીધા છે. હવે એક નજર કરીએ દિવ્ય ભાસ્કરની મુખ્ય હેડલાઇન્સ પર. હાલ હેડલાઇન્સ તો જોવા મળી રહી છે ભારત અને અમેરિકા વચ્ચે ચાલી રહેલી આ ટેરિફ, ટ્રમ્પનું ટેરિફ વોર. ભારત પર 50% ટેરિફ, રશિયા પાસેથી તેલ ખરીદવા પર 25% દંડ. ભારતે કહ્યું કે આ યોગ્ય નથી. અવરોધમુક્ત સુરક્ષિત રોડ ન હોય તો ટોલ ન વસૂલી શકાય, કેરળ હાઈકોર્ટે આ કહ્યું છે. વ્યાજદર યથાવત, ટેરિફ સંકટ વચ્ચે ગ્રોથ રેટ જળવાઈ રહેશે. આરબીઆઈ રેપો રેટ 5.5% જ રાખવામાં આવ્યો છે. 786 નંબરની નોટની ખરીદી કરવાને નામે 8 લાખ રૂપિયાની ઠગાઈ થઈ. Gautam Adani SEZ non executive chairman બન્યા છે. સ્પેશિયલ ઇકોનોમિક ઝોન લિમિટેડના ચેરમેન બન્યા ગૌતમ અદાણી. Vadodara માં ગાજરાવાડીની ડમ્પિંગ સાઇટના એસટીપીમાં પડતા એક કિશોરનું મોત નીપજ્યું છે. રેસ્ક્યુ કરવા ગયેલું ફાયર ટેન્ડર પણ 10 ફૂટ ઊંડા ખાડામાં ખાબક્યું. પાલિકાએ પાણીની લાઈનો શિફ્ટ કરવા માટે શટડાઉન લેવાની જાહેરાત કરી. રાયકા ધોળકાના પંપ 26 કલાક બંધ, 10 લાખ લોકો પાણી વિના ટળવળ્યા. પાણીના ટેન્કરના 862 કોલ અને 344 વેઇટિંગમાં. ફાયર બ્રિગેડના કૌભાંડમાં સ્થાયી સભ્યો સામે પણ એસીબી તપાસ કરાવો. ખરીદી કૌભાંડમાં અધિકારીઓ સામે ગાડીઓ કસવા રજૂઆત. સ્થાયી સભ્યોએ ચીફ ફાયર ઓફિસરની નિમણૂકને બહાલી આપી હતી. રાવપુરા ગોત્રી સહિત 10 સ્થળેથી મીઠાઈ અને ફરસાણના નમૂના લેવામાં આવ્યા છે. Vadodara માં સરકારી વ્યવસ્થાનો અનોખો કિસ્સો. રેશન કાર્ડના કામ માટે ગયેલા માણસને કહેવાયું કે સિસ્ટમમાં તમે મૃત વ્યક્તિ છો. જીવતો માણસ સરકારી ચોપડે મૃત, જીવિત કરવા 20 દિવસ માંગ્યા. ગંગોત્રી હાઈવે ઘણી જગ્યાએ તૂટી ગયો. રાહત વાહનો ભટવારીથી આગળ નથી વધી શકતા. ધરાલીમાં 36 કલાક પછી પણ મશીનો ન પહોંચતા રેસ્ક્યુ મુશ્કેલ થયું છે. 150 લોકો દટાયા હોવાની આશંકા છે. માથેરા, જેમાં માણસોને માણસ દ્વારા ખેંચવાની પ્રથા અમાનવીય છે, કોર્ટનું આ નિવેદન છે.
ભાષાના માનમાં સંસ્કૃત સન્માન યાત્રા યોજવામાં આવી. 700 વિદ્યાર્થીઓ સાથે 125 શિક્ષકો જોડાયા. જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી ખાતેથી 1.5 કિલોમીટર લાંબી યાત્રા, જેમાં 12 શાળાઓ જોડાઈ હતી. પવિત્ર બારસ હવેલીઓમાં 50,000થી વધુ ભક્તે વૈષ્ણવાચાર્યોને પવિત્રા અંગીકાર કરાવ્યા. અનગઢમાં સ્તનપાન જાગૃતિ સપ્તાહ કાર્યક્રમનું આયોજન થયું. અશાંત વિસ્તારોમાં દસ્તાવેજ વગર રહેતા લોકોના મકાનો ખાલી કરાવો, ધારાસભ્ય અમિત શાહની સંકલનમાં રજૂઆત. સ્ટેચ્યુ ઓફ યુનિટી નજીકના ડુંગરો પર ટ્રેકિંગ ટ્રેલ અને વોકવે બનાવવામાં આવશે. ડબ્બા ટ્રેડિંગમાં મિત્ર 25 લાખ પડાવ્યા. 1.5 કલાક સુધી બે માણસ સાથે બેઠા પછી શેર દલાલે આપઘાત કરી લીધો. નિર્માણાધીન સાઇટના પહેલા માળેથી પટકાતા શ્રમજીવીનું સારવાર દરમિયાન મોત નીપજ્યું છે. અમદાવાદમાં ફ્લાઇટમાં બેસતા પહેલા જ મુસાફરોના હેન્ડ લગેજ ચેક કરવામાં આવશે. પત્નીની પ્રેમીની સાથે રહેવા પતિને ધમકી, આપઘાતનો વિડીયો બનાવી ફસાવી દઈશ. પતિએ હરણી પોલીસ મથકમાં પત્ની અને તેના પ્રેમી વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. વાઘોડિયાના 32 વર્ષના પોલીસ કોન્સ્ટેબલે આપઘાત કર્યો. ગંભીરા બ્રિજ પર 45 લાખના ટેન્કરને તાકીદે બચાવી લેવામાં આવ્યું છે. માંડવીમાં 6 કરોડનું જહાજ મદદની રાહ જોઈ તૂટી પડ્યું. IT પ્રોફેશનલનો કમિશનર કરતાં વધુ પગાર છતાં કામ નથી દેખાતું. મ્યુનિસિપલ IT પ્રોફેશનલે મહિને 3.24 લાખ પગાર ચૂકવે છે. ધોરણ 9થી 12માં ગીતાના મૂલ્યોના પ્રકરણનો સમાવેશ કરવામાં આવ્યો. હિન્દી, અંગ્રેજી અને ઉર્દુમાં ભગવદ્ ગીતાના પાઠની સોફ્ટ કોપી ઉપલબ્ધ છે. ધોરણ 12 અર્થશાસ્ત્રમાં પ્રાકૃતિક ખેતીના પાઠ ભણાવવામાં આવશે. આમોદ પાસે બ્રેક ફેલ થઈ જતા ટ્રક ખાડામાં ખાબકી, જેમાં ડ્રાઈવરને ઈજા પહોંચી છે. નીરજના ગોલ્ડ પછી 8 ભારતીય 80 મીટરનું નિશાન પાર કરી ચૂક્યા છે. The 100 Warner Williamson હોવા છતાં 80 રનના બીજા સૌથી નાના સ્કોર પર લંડન સ્પિરિટ આઉટ. હવે એક નજર કરીએ Gujarat મિત્રની મુખ્ય હેડલાઇન્સ પર. હિમાચલમાં વાદળ ફાટ્યું, કિન્નૌર કૈલાશ યાત્રા સ્થગિત કરાઈ. ટ્રમ્પની ધમકીઓ વચ્ચે ડોભાલ રશિયામાં અને એસ જયશંકર પણ પહોંચશે. ભારતની 20,000 કરોડ રૂપિયાના નિકાસ પ્રમોશન મિશનની યોજના.
ચીનમાં ચિકનગુનિયા ફેલાયો છે, 10,000થી વધુ કેસ નોંધાયા. ફ્રાન્સમાં પેરિસ કરતા એ મોટી જંગલની આગ. અમેરિકામાં નાનું ટ્રાન્સપોર્ટ વિમાન તૂટી પડતા 4 લોકોના મોત નિપજ્યા છે. ઉત્તરકાશીમાં બચાવકર્તાઓએ 190 લોકોને બચાવ્યા, 2 મૃતદેહ બહાર કાઢ્યા છે. દૂધના કેનના ઢાંકણનો હેલ્મેટ તરીકે ઉપયોગ કરી પેટ્રોલ ભરાવ્યું, પંપ સીલ કરાયું છે. ઇન્દોરની આ ઘટના છે. ટ્રમ્પની એસી કે તેસી, બ્રાઝિલના પ્રમુખે કહ્યું, હું મોદી અને જિનપિંગને ફોન કરીશ, પરંતુ ટ્રમ્પને નહીં કરું. ડેડ ઇકોનોમી કહેનાર ટ્રમ્પની કંપનીએ ભારતમાં 175 કરોડ રૂપિયાની કમાણી કરી છે. હોંગકોંગમાં 1884 પછી સૌથી વધુ વરસાદ અત્યારે ઓગસ્ટમાં પડ્યો. શાળાઓ અને કોર્ટ બંધ કરાઈ. નડિયાદમાં મારામારી કરનારા અધિકારીને સસ્પેન્ડ કરવાની માંગ ઉઠી છે. તારાપુર શહેરના વિકાસ માટે 7 કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા છે. માતરના લિંબાસી વસ્તાણાનો રસ્તો 6.5 કરોડના ખર્ચે નવો બનાવવામાં આવશે. બોડેલીના ડભોઈ રોડ પર નર્મદા કેનાલ પાસે એક જ રાત્રિમાં 8 સ્થળે ચોરી થઈ. ગોધરામાં યાર્ડના વેપારીને ચેક આપી 40 લાખની છેતરપિંડી આચરતા પોલીસ ફરિયાદ કરાઈ છે. પેટીએમ બાદ ઝોમેટોની પેરેન્ટ કંપનીમાંથી ચીની કંપની એન્ટફિન એક્ઝિટ કરશે. વરસાદ ખેંચાતા ખેડૂતોને સૌની યોજના મારફતે નર્મદાનું વધારાનું પાણી આપવામાં આવશે. ફેવિકોલ ઉત્પાદક પીડીલાઇટે બોનસ શેર અને સ્પેશિયલ ડિવિડન્ડની જાહેરાત કરી છે. બોરસદની બેંકમાં 8.78 લાખની ગોલ્ડ લોનમાં 3 પકડાયા, 2 ફરાર છે. Vadodara માંથી ફરી 500ના દરની ડુપ્લિકેટ નોટો મળી આવી છે. શનિવારે શ્રાવણી પૂનમે રક્ષાબંધન છે. સવારે 7થી બપોર સુધીનું શુભ મુહૂર્ત હોવાનું જ્યોતિષોનું કહેવું છે. હવે એક નજર કરીએ લોકસત્તા જનસત્તાની મુખ્ય હેડલાઇન્સ પર. રોડ તૂટેલા, સર્વિસ રોડ બંધ અને ટ્રાફિક જામ પછી ટોલ કઈ વાતનો વસૂલવાનો? કેરળ હાઈકોર્ટની નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાને ફટકાર. કૈલાશ યાત્રા રૂટ પર અચાનક પૂર, આઈટીબીપીએ 413 યાત્રાળુઓને બચાવ્યા. હાલમાં રાહત બચાવની કામગીરી ચાલી રહી છે. સુપ્રીમ કોર્ટનો ચૂંટણી પંચને વિગત આપવા માટે આદેશ. બિહાર એસઆઈઆરના ડ્રાફ્ટમાંથી રદ કરાયેલા 65 લોકો કોણ છે તે પૂછ્યું છે સુપ્રીમ કોર્ટે. કમર્શિયલ હાઈરાઇઝ બિલ્ડિંગો પર વિશેષ તપાસ કરવામાં આવશે. વિવિધ વિસ્તારોમાં વાહનોને નડતરરૂપ બનતા બાંધકામો સામે અંકુશ લાવવા માટે મહાનગરપાલિકાની વિશેષ ડ્રાઈવ. ઓનલાઈન પ્રીપેડ ટાસ્કના બહાને યુવતી પાસેથી પૈસા પડાવવામાં આવ્યા.
જંતુનાશક દવાનું પેકિંગ મોઢાથી તોડતી વખતે ઝેરની અસર થઈ અને કિશોરીનું મોત નીપજ્યું છે. ઝડપાયેલા દારૂનો પોલીસ દ્વારા બારોબાર સોદો કરાયો, તપાસ ડીવાયએસપીને સોંપાશે. હાલોલ લઈ જવાતા 39 લાખથી વધુના દારૂની 700 પેટી પકડાયા બાદ જરોદ પોલીસે 200 પેટી વેચી દીધી હોવાનો વિડીયો વાયરલ થયો. એમએસ યુનિવર્સિટીમાં 16માંથી 14 મેસ બંધ છે. 2000થી વધુ વિદ્યાર્થીઓ મુશ્કેલીમાં મુકાયા છે. 4 ગર્લ્સ અને 12 બોયઝ હોસ્ટેલમાં 4000 વિદ્યાર્થીના એડમિશન અને તેની વચ્ચે 14 મેસ બંધ. શમા પરવીને પાકિસ્તાની આર્મી ચીફને પ્રોજેક્ટ ખિલાફત શરૂ કરવા પોસ્ટ કરી હતી. પાકિસ્તાન કનેક્શન સામે આવ્યું છે શમા પરવીનનું. શહેરમાં પ્રતિબંધિત સમયમાં પણ બેફામ દોડતા 120 ભારે વાહનો ડિટેઇન કરવામાં આવ્યા છે. 308ને દંડ ફટકારવામાં આવ્યો છે. ઈ કેવાયસીમાં 3919 રેશન કાર્ડ ધારકોને નોટિસો પાઠવવામાં આવી. યોજનાનો દુરુપયોગ થતા દાહોદ જિલ્લાનું વહીવટીતંત્ર સફાળું જાગ્યું છે. બોડેલીથી જાંબુઘોડા તરફ જઈ રહેલા રસ્તા પર બે મિત્રો પર અચાનક દીપડાએ હુમલો કર્યો. એકને ગંભીર ઈજા પહોંચી છે. સૌરાષ્ટ્રના 11 જિલ્લાઓમાં 8ને બદલે 10 કલાક વીજળી આપવામાં આવશે. સૌરાષ્ટ્રમાં સૌની યોજના દ્વારા નર્મદાનું વધારાનું પાણી ખેડૂતોને આપવામાં આવશે. એશિયા કપમાં ગિલ અને યશસ્વીની સાથે સાઈ સુદર્શન પણ રેસમાં. આઈપીએલમાં 12 કરોડમાં વેચાયેલા ખેલાડીએ અશ્લીલ સાઇટ પર અકાઉન્ટ શરૂ કર્યું. સૌરવ ગાંગુલી સીએબી પ્રમુખ પદ માટે ચૂંટણી લડશે. એજીએમ દરમિયાન ઉમેદવારી નોંધાવશે. વોશિંગ્ટન સુંદરને Impact Player of the Series award આપવામાં આવ્યો. એન્ડરસન તેંડુલકર ટ્રોફીમાં દરેક ક્ષેત્રમાં ભારતીય ખેલાડીઓનું પ્રભુત્વ રહ્યું. ગંગોત્રી જવા માટે નીકળેલા કેરળના 28 પ્રવાસી ગુમ થયા છે. દેશના એરપોર્ટ પર આતંકી હુમલાનો ખતરો, એવિએશન સિક્યુરિટી દ્વારા એડવાઇઝરી જાહેર કરવામાં આવી છે. 22 સપ્ટેમ્બરથી 2 ઓક્ટોબર વચ્ચે હુમલો થવાની શક્યતાઓ છે. એઆઈ ચેટબોટ બનાવવા માટે એપલે ઇન્ટરનલ ટીમ સાથે ટેલેન્ટ હન્ટ શરૂ કરી છે. એપલ અત્યાર સુધી ચેટ જીપીટીને તેમની પોતાની સિસ્ટમમાં સમાવેશ કર્યો હતો. હવે એક નજર કરીએ સંદેશની મુખ્ય હેડલાઇન્સ પર. ટ્રમ્પના ડેડ ઇકોનોમીના નિવેદન સામે આરબીઆઈએ રોકડો જવાબ આપ્યો છે. કહ્યું, ભારતનું અર્થતંત્ર ઘણું મજબૂત છે અને ઝડપથી આગળ વધી રહ્યું છે. સંજય મલ્હોત્રાનું આ નિવેદન. બીસીસીઆઈને આરટીઆઈના દાયરામાંથી બહાર રાખવા સ્પોર્ટ્સ બિલમાં સુધારા પ્રસ્તાવ. 2 દિવસ અગાઉ સુધારો રજૂ, ગૃહમાં ચર્ચા વિચારણા થશે. વિપક્ષનો ભારે ઉહાપોહ, સંસદમાં એસઆઈઆર પર ચર્ચા નહીં થાય, કિરણ રિજિજુએ કહ્યું.
દશરથમાં સસ્પેન્ડેડ હેડ કોન્સ્ટેબલ સાજન વસરા સહિત એસએમસીની ટીમે રેડ કરી હતી, જેમાં 2.44 કરોડના દારૂમાં પીઆઈ પર ઠીકરું ફોડી બીજાને ક્લીન ચીટ આપવામાં આવી. ફાયર સાધનોની ખરીદીમાં ભ્રષ્ટાચાર Vadodara માં, જેમાં એસીબી તપાસની માંગ કરવામાં આવી છે. ઇમરજન્સી સર્વિસને કરપ્શનની ઉધઈ લગાવનારા સરકારની છબી ખરડે છે. Gujarat ના આર્થિક વિકાસના રોડમેપમાં સૌરાષ્ટ્રનો દબદબો. મેક ઇન ઇન્ડિયાના નારાને સાર્થક કરવામાં સૌરાષ્ટ્રના વેપાર ઉદ્યોગની વૈશ્વિક સ્તરે નામના. વીએમસીમાં દવા અને મેડિકલ સાધનોની ખરીદીમાં કથિત કૌભાંડની તપાસ ચાલી રહી છે. આરોગ્ય વિભાગના ભ્રષ્ટાચારીઓમાં ફફડાટ ફેલાયો છે. શહેરના 51 બાઇકર્સે કેદારનાથ મંદિર શણગાર્યું છે. Vadodara ની કિશોરીએ યુરોપના માઉન્ટ એલ્બ્રુઝનું સફળતાપૂર્વક ચઢાણ કર્યું. બરોડા યુથ ફેડરેશન દ્વારા 1000 પરિવારોને રાશન કીટનું વિતરણ કરવામાં આવ્યું છે. આરબીઆઈએ ફુગાવાના દરનો અંદાજ 3.7%થી ઘટાડી 3.1% કર્યો, પણ વ્યાજદર 5.50% પર યથાવત. રૂપિયો 7 પૈસા વધીને 87.73 પર બંધ રહ્યો. મિડ કેપ, સ્મોલ કેપમાં વેચવાલી રોકાણકારોના 2.77 લાખ કરોડ ડૂબ્યા. 12 લાખના એમડી ડ્રગ્સ અને હસીસના જથ્થા સાથે એક ઇસમ ઝડપાયો છે. અમદાવાદના પંકજ ગીતા મંદિર પાસે ડ્રગ્સ આપી ગયો હતો તેવી માહિતી છે. Gujarat હેન્ડલૂમ ક્ષેત્રે અગ્ર હરોળમાં, સ્થાનિક બનાવટોનું ગૌરવ. શહેરમાં વિકટ બની રહેલી ટ્રાફિકની સમસ્યા, પાર્કિંગ ખુલ્લા કરાવવા માટે ઝુંબેશ શરૂ કરવામાં આવી છે. ઇલોરા પાર્ક એસબીઆઈની આરએસીપીસી બ્રાન્ચમાં 1.97 કરોડની લોનનું કૌભાંડ સામે આવ્યું છે. ઉત્તરકાશીમાં હજુ પણ 200 લાપતા છે. રશિયન ખાતર રસાયણોની આયાત અંગે ટ્રમ્પ અજાણ, ભારતે અરીસો બતાવ્યો. ન્યુક્લિયર મિસાઇલ લગાડવા વ્હાઇટ હાઉસના ધાબે ચડ્યો છું, ટ્રમ્પે મજાક કરી. હવે એક નજર કરીએ Gujarat ની અસ્મિતા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. મોહન ભાગવતનું એક નિવેદન કે કેટલા બલિદાન આપ્યા, માથાના ઢગલા હતા, પણ ધર્મ બચ્યો નહીં. ટ્રમ્પે ભારત પર 50% ટેરિફ લગાવ્યો છે, જે 27 ઓગસ્ટથી લાગુ થશે. વોશિંગ્ટન ડીસીમાં પાકિસ્તાન દૂતાવાસ બહાર પીટીઆઈ સમર્થકોએ પ્રદર્શન કર્યું.
અમદાવાદના બોપલમાં સુસાઇડ મિસ્ટ્રીમાં યુવક પાસેથી બંદૂક ભેદી રીતે લાપતા થઈ છે. અમદાવાદની શાહીબાગની સોસાયટીમાં મકાનને પીજી તરીકે ચલાવતા રહીશોએ આક્રોશ સાથે હુમલો કર્યો. આનંદનગરમાં મકાનમાં ઘૂસીને શખ્સે 7 વર્ષના બાળકનું અપહરણ કર્યું છે. જૂના ટેલિફોન એક્સચેન્જ વિસ્તારમાં જાહેર રોડ ખોદી દેતા અકસ્માત સર્જાવાની ભીતિ સેવાઈ રહી છે. દારૂડિયાએ ઘરમાં ઘૂસી મહિલાને છરી બતાવીને જાનથી મારી નાખવાની ધમકી આપી. વટવામાં તાળું તોડ્યા વગર તસ્કરોએ રહસ્યમય રીતે ઘરમાં ઘૂસીને 9.35 લાખના દાગીના ચોરી લીધા. ભાવનગર જિલ્લા પંચાયત ખાતે મહિલા નેતૃત્વ દિવસની ઉજવણી કરવામાં આવી. કડીમાં ફરી મોટી કાર્યવાહી. વિદેશી દારૂ બાદ એમડી ડ્રગ્સ હેરાફેરી કરતા કલોલના બે શખ્સોને ઝડપી પાડવામાં આવ્યા છે. રોહિત શર્મા પછી શુભમન ગિલને ભારતની વનડે કેપ્ટનશીપ મળશે, કેફનું આ નિવેદન છે. ટ્રેવિસ હેડ પાસે યુવરાજસિંહને પાછળ છોડી દેવાની મોટી તક છે. તેણે ફક્ત 85 રન બનાવવા પડશે. હંમેશા ગંભીર રહેતો કોચ ગૌતમ ગંભીર પણ ખુશીથી ઝૂમી ઉઠ્યો. મેક્સ માર્કેટિંગના 10 વર્ષ પૂરા થયા. સૈયારા ફિલ્મ કે જે ત્રીજા સપ્તાહના અંતે 300 કરોડના ક્લબમાં પહોંચી.